વડોદરા શહેર આનંદ ગરબા મંડળ દ્વારા, જે પટની મોઢ ઘાંચી જ્ઞાતિ સમાજનું એક મંડળ છે, બહુચર માતાનો ખૂબ પ્રચાર કરતા હોય છે, તેમના દ્વારા આજે પટની સમાજ વડોદરા શહેરના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં એસએસસી અને એચએસસી એટલે 10મું ધોરણ અને 12મું ધોરણ, એ લોકોના અમારા સમાજમાં જેટલા પણ પાસ થયા છે, એવું નથી કે ભાઈ ટોપરનું જ સન્માન, બધાનું જ સન્માન, જેટલા પણ પાસ થયા છે. સમાજમાં જોવા જઈએ તો પહેલાં બહુ ઓછું એજ્યુકેશન હતું, અત્યારે સમાજમાં એજ્યુકેશન ખૂબ પ્રમાણમાં વધી રહ્યું છે. એટલે સૌપ્રથમ તો અમે આનંદ ગરબા મંડળના સંજયભાઈ પટની પ્રમુખ જે છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને મંડળના તમામ સભ્યોને અભિનંદન આપીએ છીએ. તેમના દ્વારા આજે મોહનલાલ હાડવેજના ખાંચામાં અમારા સમાજની વાડી આવેલી છે, શ્રી પટની મોઢ ઘાંચી જ્ઞાતિ સમાજની, એ વાડીની અંદર સમાજના જ 10મું ધોરણ અને 12મું ધોરણ ભણતા છોકરાઓ જે ટોપ પર થયા છે એ લોકોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે. અત્યારે હાલમાં જ આ જ વર્ષે અમારા સમાજમાં નિધિ પટની, જે વડોદરા શહેરમાં 10મા ધોરણમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, એટલે એ અમારા માટે સમાજનું એક ગૌરવની વાત છે. તો એમનું પણ આજે સન્માન છે. તમે જોઈ શકો છો કે પટનીવાડીની અંદર 10મા ધોરણમાં અને 12મા ધોરણના ભણતા છોકરાઓ ખૂબ મોટી સંખ્યામાં અત્યારે ઉપસ્થિત છે. અમારા વોર્ડના પૂર્વ કાઉન્સિલર પણ ધર્મેશભાઈ પટની 13 નંબરના કાઉન્સિલર છે સમાજમાંથી, તે પણ આવેલા છે. સમાજના સભ્યો પણ આવેલા છે, કમિટી સભ્યો પણ, અને ખૂબ મોટી સંખ્યામાં સમાજના લોકો પણ એકત્રિત થયા છે. તો હું આપના મીડિયાના માધ્યમથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આશરે કેટલા છોકરાઓનું વિતરણ કરવામાં?
આશરે લગભગ 40થી 42 છોકરાઓને વિતરણ કરવામાં આવ્યું છે.
આપનો પરિચય?
મારું નામ જતીન પટની, હું શ્રી પટની મોઢ ઘાંચી જ્ઞાતિ સમાજમાં મહામંત્રી.